દોસ્તો, તો આજ કે હમારા બ્લોગ में તમારા બધાનું સ્વાગત છે. તો દોસ્તો, આ છે તુવેર, તમે ના જોઈ હોય તો જોઈ લો. આની અંદર આવે ફળે અને આની અંદર આવે દાણો. જોઈ શકો છો મિત્રો, જો દાણો છે મિત્રો, જો મસ્ત નાઠી આવે જો. અને આ છે અમારું ખેતર. અને બીજું કું ફોટો પાડો મારો. હજુ મારું ઝીરું હજુ ઉજ્યું નહીં, પણ હવે ખડીએ મેલવાના છે. અને હવે તો અડો બતાડું રાયડું. લાઈક કરી નાખો, લાઈક લાઈક કરી નાખો, લાઈક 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 કરી નાખો. ફોટો પાડો મારો ફોટો. હડો ચલો. તો મિત્રો આ છે ઈડા અને ઈડાની માળ છે આપણે વળી બતાવો, જોઈ શકો છો. આ છે ઈડાની માળ. આ કેવડી માળ છે, કેવડી માળ છે લે, આવડે માળ કે કેવડી માળ આવી છે હવે કે હા તો બે હાથ કરે આવડી કે માળ આવી રેડી. ચલો બીજું બતાવું. ને આ છે અમારા પાડોશી ની ખેતર. બબ્બુ કે હવે કે મારે રહેવું નહીં એટલે હાલો મારા બહેન લ્યો. તો હવે તમે અડો મારા ભેગા. તો મિત્રો રાયડું આપણે ખૂબ ઘણું છે એટલે હમણાં પડી દો. અને ઘણું એ ખેતર છે આપણે મોટું, તમને હું બતાવી નાખું. તો ફટાફટ મારા ભેગા હેડો તમે. તો મિત્રો અને હેડા છે આપણે ઘણા, ધીરું ઘણું વાયું છે, હજી બીજું નથી. આ સાઈડ અને આમાં શું હોય પણ બીજું આ છે. અને આપણે ફાઇનલી પહોંચવા આવ્યા છે રાયડાની કને. ચલો ના હાલ આટલાની અંદર એડા નાના છે. તો આ છે હવા છે, તમે ભાડ્યું જ નહીં હોય. ના છે એનો કાળો રબડી. અને આ છે આપણું ફાઇનલી રાયડું વગેરે પાણી છે દોસ્તો, જોઈ શકો છો. અને આ લેબડો હતો એ વાવાઝોડાની અંદર પડી ગયો છે, બે ચાર લેબડા પડી ગયા છે. તો હળો તમને થોડું બતાવું હમણાં. બીજું પણ આ નાનું રાયડું છે સાહેબ. દોસ્તો કેવડો બધો લેબડો પડી ગયો છે. હવે તો મને હાડીએ માળા નહીં કરે એમ એવો થઈ ગયો. હવે આપણા હાથમાં લેવાના છે રાડી. શિયાળો થાય એટલે તાપ થાય ને એટલે. બાકી આ છે આપણું બીજું રાયડું, જોઈ શકો છો. આ લેબડો ને કેવી રીતે જુઓ, અહીંથી કેવી રીતે ભાજ્યો છે. અને કમ્પ્લીટ આટલા સુધી પાણી ભરાણ જોયા, આટલા સુધી. હવે લાઇટનો ધાબલો પડી ગયો. અને લેબડો તો ખૂબ મોટો હતો. બાકી આ રાયડું જોઈ લો.
તો દોસ્તો, આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, અને સબસ્ક્રાઇબ કરતા હતા બીજું તો કંઈ કહેતો ને ખાસ સબસ્ક્રાઇબ દે. તો આજનો વ્લોગ સારો લાગ્યો હોય સબસ્ક્રાઇબ.